ગુજરાત સરકારના રમશે ગુજરાત જીતશે ગુજરાત અભિયાનના ભાગરૂપે રાજકોટ ડિસ્ટ્રિક્ટ સ્વિમિંગ એસોસિએશન અને શ્રી લોકમાન્ય તિલક સ્નાગાર કર્મચારીઓ દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના સહયોગથી તરણ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ સ્પર્ધામાં થી બ્યાસી વર્ષના કુલ પાંચસો સભ્યો ભાગ લઈ રહ્યા છે આજે સાંજે સાડા છ કલાક સુધી ચાલનારી આ સ્પર્ધામાં પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે જ્યારે તમામ સ્પર્ધકોને પણ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે મેં બ્રેસ્ટ્રોક ફિફ્ટી મીટર સ્પર્ધામાં ભાગ લીધેલો હતો એમાં મારો તૃતીય ક્રમાંક આવેલો છે અને ઓવરઓલ સ્વિમિંગ હું ત્રણ વરસથી કરું છું અને સ્વિમિંગથી વજન ઘટવામાં અને સ્વાસ્થ્ય સંબંધી મને ઘણા લાભ થયેલા છે એટલે હું બધાને રેકમેન્ડ કરીશ કે એ લોકો સ્વિમિંગ કરે તો તેમની હેલ્થ માટે ઘણું સારું રહેશે કેમ કે એમાં ઓવરઓલ બોડીની એક્સરસાઇઝ થાય છે ઘણો ઉત્સાહ હતો ઘણા બધા સ્પર્ધકોએ મોટા ભાગના સભ્યોએ ભાગ લીધેલ હતો એમાં અને આનાથી એક મોટિવેશન રહે સ્પર્ધા રાખવાથી મેં બે સ્ટ્રોકમાં ભાગ લીધો હતો એટી થ્રી વર્ષ છે અને હું વર્ષોથી તો શું કહેશો આ સ્પર્ધા શું હતી અને આવી સ્પર્ધાઓથી કેવો ઉત્સાહ લોકોનો વધે ઉત્સાહ બહુ સારો હતો બધાને પણ આમાં એક મને એવું લાગ્યું કે સિનિયર સિટીઝન માટે અમુક એજ પ્રમાણે અલગ અલગ ગ્રુપ બનાવવું જોઈએ નમસ્કાર મિત્રો વિનય જસાણી હું છેલ્લા પચાસ વર્ષથી આ સ્વિમિંગ કરવા આવું છું અહીંયા અને નિયમિત સ્વિમિંગ કરું છું આજે લોકમાન્ય તિલકના દિવસ ઉપર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક હરિફાઈ કોમ્પિટિશન કરેલી જેમાં બેક સ્ટાઇલમાં મેં ભાગ લીધો પહેલી બેન્ચમાં ઓગણસાઇઠ જયદીપભાઈ અંતાણી ઓગણસાઇ બાવીસ મિનિટ બાવીસ સેકન્ડે આવ્યા અને હું ફર્સ્ટ ઓડતાલીસ સેકન્ડે આવેલો છું તો આજે હર્ષ અનુભવું છું કે આ પંચાવન વર્ષની ઉંમરે પણ દરરોજ ચાલીસથી પચાસ લેન્થ મારું છું તો અત્યારે યુવાનોને પણ બોધપાત્ર લેવાનો છે કે નિયમિત સ્વિમિંગ કરે અને નિયમિત આવે સ્ફૂર્તિ આવશે તમારામાં અને કાંઈક એક ધગસ ઉત્સાહ રહેશે ખૂબ ખૂબ આભાર